ચલો હવે આપણે આગળ વધીએ. છેલ્લો ટોપિક છે આ ચેપ્ટરનો અને આજનો પણ છેલ્લો ટોપિક છે. એ પૂરું થાય પછી તમારા Physics નો લેક્ચર ડાયરેક્ટ શરૂ થઈ જાય. એટલે આપણે તો ગઈકાલે મેં તમને કંઈક રીડ કરવાનું કીધું હતું, યાદ છે? આ એએનએફ વાળું, આમાં કોઈને કઈ ડાઉટ છે? બધાને ક્લિયર? હિરલ, હિમાંશુ, પ્રકાશ, પિનલ, તુષાર, સંતોષ, ઓકે. ચાલો, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે તેમના અંતઃસ્ત્રાવ વિશે જાણો છો. જોકે આગળ જણાવ્યા પ્રમાણે અંતઃસ્ત્રાવ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ ન હોય તેવી કેટલીક પેશીઓ દ્વારા પણ સ્ત્રવે છે. આપણે કીધું હતું કે નહોતું કીધું? એટલે આપણે જે અંતઃસ્ત્રાવની જે પહેલાની વ્યાખ્યા હતી પારંપરિક હતી, બદલીને આપણે નવી વ્યાખ્યા આપી. ઉદાહરણ તરીકે આપણા હૃદયના કર્ણકની દિવાલ છે ખૂબ જ અગત્યના પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ. તમને એમ પૂછે એએનએફ છે એ કેવું અંતઃસ્ત્રાવ છે? સ્ટીરોઇડ છે, પછી શેનો બનેલો હોય, એમિનો એસિડનો બનેલો છે કે પછી પેપ્ટાઇડ છે? તો સામે એએનએફ નું ખાલી વર્ણન હતું, ત્યાં બીજી કઈ માહિતી નહોતી આપી. પરંતુ ઇમ્પોર્ટન્ટ માહિતી શું છે કે સર એ પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ છે. એટ્રિયલ નેટ્રીયુરેટિક ફેક્ટર છે એને કહેવામાં આવે છે. રુધિરના દબાણને ઘટાડવાનું કામ કરે છે. જ્યારે રુધિરનું દબાણ વધે ત્યારે એએનએફ નો સ્ત્રાવ થાય, જે રુધિર વાહિનીઓને શું કરે છે? એનો ડાયામીટર વધારે એટલે કે પહોળી કરે છે અને રુધિર દબાણને ઘટાડે છે. છે ડાઉટ? હિમાંશુ તું પછી આવ્યો હતો કે ઓગણીસમું ચેપ્ટર હાલતો ત્યારે આવ્યો હતો? હા, તો ઓગણીસમા ચેપ્ટરના વિડીયો જોઈ લેજે, એમાં ડાઉટ હોય તો મને કહે, બરોબર? મૂત્રપિંડના જક્સ્ટા ગ્લોમેરુલર કોષો છે પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે, જેને ઇરિથ્રોપોએટિન કહેવાય. હજી એક અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરતા હતા, ખબર છે? કીધું તું રેનિન. એની સિવાયનો બીજો કયો છે? ઇરિથ્રોપોએટિન. એ શું કરે સર? તો કે સર રક્તકણનું નિર્માણ કરે છે. તો અહીંયા તમને એવું ન થવું જોઈએ સર કિડનીને ને આપણું જે રક્ત નિર્માણ એટલે કે આરબીસી ની જે ક્રિયા છે, ઇરિથ્રોપોએસિસની ક્રિયા છે, એની અંદર શું લાગે વળગે લાગે વળગે છે. ચલો નેક્સ્ટ, હવે આપણે જોવાનું છે આપણા જઠરાંત્રિય માર્ગની અંદર છે અમુક અંતઃસ્ત્રાવો આપેલા છે. ચાર પ્રકારના અંતઃસ્ત્રાવો છે, ક્યાં ક્યાં છે આપણે જોઈએ અત્યારે. તો એક તો છે ગેસ્ટ્રીન છે, બીજું જે છે તે છે કોલિસિસ્ટોકાઇનિન છે, સિક્રિટિન છે અને છેલ્લું જે છે એ ગેસ્ટ્રીન ઇન્હિબિટરી પેપ્ટાઇડ. જીઆઈ ટ્રેક, ભાઈ જીઆઈ ટ્રેક એટલે ખબર પડે કે ન પડે? દ્વારા સ્ત્રાવ પામતા અંતઃસ્ત્રાવો, અંતઃસ્ત્રાવ ક્યાં ક્યાં છે? તો કે સર પહેલું જે છે એ ગેસ્ટ્રીન છે. પહેલું છે એ કયું છે? ગેસ્ટ્રીન છે. ભાઈ ગેસ્ટ્રીન નું શું કામ છે? તો કે ભાઈ ગેસ્ટ્રીન જે છે એ શું કરે છે? તો કે સર ગેસ્ટ્રીન છે આ જે ગેસ્ટ્રીન છે એ આપણે ખબર છે જઠરમાં આપણે ખાઈએ છીએ ત્યારે જઠર રસનો સ્ત્રાવ થાય છે, એ આપણે કીધું હતું. એ જઠર રસના સ્ત્રાવની અંદર કોણ કોણ હોય? તો કે સર એની અંદર હોય એચસીએલ હોય, પેપ્સિનોજન હોય, ગોબલેટ સેલ જે શ્લેષ્માનો સ્ત્રાવ હોય એ હોય. પછી બીજું સાથે સાથે શું કરતું હતું? તો કે સર આપણે ખાઈએ છીએ ત્યારે આપણું આખું જઠર છે ખાધા પછી આ રીતે વલોવાય છે, અંદરનું સ્નાયુ સ્તર. કીધું તું કે નહોતું કીધું? તો એ બધું જઠરને ખબર કેમ પડે કે ભાઈ ખાવાનું આવ્યું? તો કે જ્યારે આપણે ખાવાનું જોઈએ છીએ ત્યારે મોઢાની અંદર લાળ રસનો સ્ત્રાવ થાય. એવી જ રીતે ગેસ્ટ્રીનનો સ્ત્રાવ કોના દ્વારા થાય? તો કે સર જીઆઈ ટ્રેક એટલે કે ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલ ટ્રેક છે, એટલે કે જઠર આંતરીય માર્ગ છે, એના દ્વારા ગેસ્ટ્રીનનો સ્ત્રાવ થાય. એ શું કરે? કે સર એ છે એ જઠર રસના સ્ત્રાવને શું કરે છે? ઉત્તેજે છે. ખબર પડી? એટલે કોનો કોનો સ્ત્રાવ થાય? તો કે સર એચસીએલ, પેપ્સિનોજન અને શ્લેષ્માનો સ્ત્રાવ થાય છે. ખબર પડી? હવે ખોરાક છે તો ખાલી જઠરમાં જઠરમાં જ પડ્યો નથી રહેવાનો, ત્યાંથી કઈ કઈ જગ્યાએ જાય? તો કે સર ત્યાંથી છે પાછો આપણા સ્વાદુપિંડની અંદર, એટલે સ્વાદુપિંડમાંથી રસ છે એ અંદર જશે, પછી નાના આંતરડાની અંદર જે આંતરીય રસ છે એ પણ જશે, પિત્ત રસ છે એનો પણ સ્ત્રાવ થાય છે. તો એ બધાને કેમ ખબર પડી કે મારે આનો સ્ત્રાવ કરાવવાનો છે? તો કે સર બીજું જે છે એ છે સિક્રિટિન. સિક્રિટિન સિક્રિટિનનું કાર્ય શું છે ભાઈ? તો કે સર સિક્રિટિન છે એ સ્વાદુપિંડની અંદર સ્વાદુપિંડના જે બહિર્સ્ત્રાવી ભાગ છે, બહિર્સ્ત્રાવી ભાગને ઉત્તેજે છે. ભાઈ એને ઉત્તેજીને શું કરવાનું? તો કે સર આપણે ભણી ગયા સ્વાદુપિંડ કેટલા કામ કરે? તો કે સર બે કામ કરે, ત્યાં અંતઃસ્ત્રાવી અને બહિર્સ્ત્રાવી. અંતઃસ્ત્રાવી ભાગ આની અંદર ભણ્યા હતા કે નહોતા ભણ્યા? તો આ જે સિક્રિટન છે ઉત્પન્ન ક્યાંથી થયો મને કયો? ચાલો, પક્વાશયમાંથી એટલે કે જીઆઈ ટ્રેકમાંથી. ઈ આપણે મેન યાદ રાખવાનું, કોમાંથી ઉત્પન્ન થાય છે? જીઆઈ ટ્રેકમાંથી ઉત્પન્ન થાય છે. હવે જીઆઈ ટ્રેકમાંથી ઉત્પન્ન થઈને જાય કોની પાસે? તો કે સર સ્વાદુપિંડ પાસે જાય, અને એનો જે બહિર્સ્ત્રાવી ભાગ છે એને ઉત્તેજે છે. હવે આ બહિર્સ્ત્રાવી ભાગ કોનો સ્ત્રાવ કરશે? તો કે સર સ્વાદુ રસનો સ્ત્રાવ કરશે. ખબર પડી? સ્વાદુ રસનો સ્ત્રાવ. સ્વાદુ રસની અંદર કોણ કોણ આવતું હતું? તો કે સર એની અંદર આવતું હતું ટ્રિપ્સિનોજન હતું. બીજું કોણ કોણ હતું? પ્રોકાર્બોક્સી પેપ્ટિડેઝ હતું, યાદ આવ્યું? કાઇમોટ્રિપ્સિનોજન હતું. એ બધા એમાઇલેઝ ને એ બધા જે હતા એ બધા ક્યાંથી કોણે સ્ત્રાવ કરે? તો કે સર સિક્રિટીને કરે. બીજું એક વસ્તુ સાંભળો, જઠરમાંથી જે ખોરાક આવે એ કેવો હોય? એસિડિક કે બેઝિક?
એસિડિક હોય. હવે ઈ એસિડિક છે તો ત્યાં એસિડિક શું કામ હતો? તો કે સર ન્યા છે એ એચસીએલ નો સ્ત્રાવ થયેલો હતો એટલે એસિડિક જોવા મળતો. હવે આપણે એ પણ ભણી ગયા કે આ સ્વાદુરસને જો કાર્ય કરવું હોય તો કેવું મીડિયમ જોઈએ? તો સર એની માટે બેઝિક મીડિયમ જોઈએ. આપણે ભણાવ્યું હતું, ખોટું ભણાવ્યું? તો આ જે બેઝિક મીડિયમ છે કોના લીધે ઉત્પન્ન થાય? તો કે સર સ્વાદુપિંડમાંથી બાયકાર્બોનેટનો સ્ત્રાવ થાય. આ જે બાયકાર્બોનેટ છે એનું સ્ત્રાવ પણ કોના કરાવે? તો કે સર સિક્રેટિન કરાવે. ખબર પડી? ડાઉટ છે કાંઈ? ચાલો, ત્રીજો અંતઃસ્ત્રાવ. ત્રીજા અંતઃસ્ત્રાવનું નામ છે સીસીકે. સીસીકે એટલે શું થાય ભાઈ? તો કે કોલી સિસ્ટોકાઇનિન થશે. ભાઈ આ શું કરે? તો કે સર એ બે ગ્રંથિને ઉત્તેજે છે. કઈ કઈ? તો કે સર પેલી જે છે એ યકૃત છે અને બીજી છે એ સ્વાદુપિંડ છે. એટલે સ્વાદુપિંડને કેટલા અંતઃસ્ત્રાવ ઉત્તેજે છે ભાઈ? તો કે સર બે. ક્યાં ક્યાં? સિક્રેટિન અને કોલિસિસ્ટોકાઇનિન. અને યકૃતનું પૂછે તો યકૃતને કોણ ઉત્તેજિત કરે? કોલિસિસ્ટોકાઇનિન. ખબર પડી? ભાઈ યકૃત કોનો સ્ત્રાવ કરતો હતો? પિત્તરસનો સ્ત્રાવ કરતો હતો. જ્યારે સ્વાદુપિંડ કોનો સ્ત્રાવ કરતો? કે સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે. એટલે કે બહિર્સ્ત્રાવી ભાગને એક્ટિવેટ કરે. કોને કરે? બહિર્સ્ત્રાવી ભાગને શું કરશે? એક્ટિવેટ કરશે. ચાલો કેટલા હોર્મોન થયા ભૈયા? જો તો ત્રણ હોર્મોન થયા, હજી એક બાકી છે. ચાલો ચોથો છે એ કયો છે ભાઈ? કયો તો મને? ગેસ્ટ્રીન. ગેસ્ટ્રીન ઉપર આવ્યો તો કે નતો આવ્યો? તો કે સર આવ્યો હતો. હવે શું કરવાનું છે? તો ગેસ્ટ્રીનના કાર્યને આપણે અવરોધવાનું છે. તો ગેસ્ટ્રીન ઇન્હિબિટરી પેપ્ટાઇડ. પેપ્ટાઇડ આવ્યો એટલે શું થાય ભાઈ? કેનો બનેલો હોય આ? પેપ્ટાઇડ નો બનેલો છે. આ શું કરે છે? તો કે સર જઠરની ક્રિયાવિધિને શું કરશે? અવરોધશે કે ઉત્તેજશે? ઇન્હિબિટરી આવ્યું એટલે શું આવે? અવરોધે છે. ક્લિયર કે ડાઉટ છે આમાં? આ ચાર છે એ મુખ્ય આપણા અંતઃસ્ત્રાવ છે જે જીઆઈ ટ્રેક વાળા છે એ શું થાય છે? તો કે સર સ્ત્રાવ પામે છે. તો ચાલો હવે આપણે પછી આગળનું છે એ આપણે રીડિંગ કરી નાખીએ અને પછી છેલ્લો ટોપિક છે આપણે શરૂ કરીએ. ચાલો, જઠર આંત્રિય માર્ગના વિવિધ ભાગોમાં આવેલા અંતઃસ્ત્રાવી કોષો ચાર મુખ્ય પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે છે. ક્યાં ક્યાં છે? ગેસ્ટ્રીન, સિક્રેટિન, કોલિસિસ્ટોકાઇનિન અને ગેસ્ટ્રીન ઇન્હિબિટરી પેપ્ટાઇડ એટલે કે જીઆઈપી. જીઆઈપી યાદ રાખજો, ગેસ્ટ્રીન ઇન્હિબિટરી પેપ્ટાઇડ. ગેસ્ટ્રીનનું કામ શું છે ભાઈ? તો કે જઠર ગ્રંથિ ઉપર અસર કરે છે અને હાઇડ્રોક્લોરિક એસિડ છે પેપ્સિનોજનના સ્ત્રાવને ઉત્તેજે છે. સિક્રેટિન શું કરે? તો કે સર સિક્રેટિન છે એ બાહ્ય સ્ત્રાવી સ્ત્રાવ સ્વાદુપિંડ ઉપર કામ કરે છે. ભાઈ બાહ્ય સ્ત્રાવી સ્વાદુપિંડનો ભાગ છે એ ટોટલ સ્વાદુપિંડના કેટલા ભાગ રોકે છે? કાલે મેં કીધું હતું, યાદ હોય એ બોલ.
એક થી બે ટકા જે ભાગ રોકે છે એ અંતઃસ્ત્રાવી ભાગ રોકે છે ભાઈ. તો આ અહીંયા હું પૂછું બહિર્સ્ત્રાવી ભાગ કેટલો હોય, ખબર પડી? સ્વાદુપિંડ શું કરે? તો કે એની ઉપર અસર કરે અને પાણી અને બાયકાર્બોનેટના સ્ત્રાવને ઉત્તેજે છે. ચાલો, પાણી અને બાયકાર્બોનેટ. ભાઈ અહીંયા પાણી અને બાયકાર્બોનેટ આપ્યું છે એટલે તમે એ પાણી અને બાયકાર્બોનેટ રાખજો છે. અહીંયા પાણી અને બાયકાર્બોનેટ રાખજો. બાકી તમે આગળ ભણશો કે આ પણ કોનો સ્ત્રાવને ઉત્તેજે છે? સ્વાદુરસ, સ્વાદુપિંડના H two O and H C O three minus. Okay, આ રીતે રાખવાનું છે. સીસીકે શું કરે? તો કે સર સીસીકે છે એ સ્વાદુપિંડ અને પિત્તાશય બંને ઉપર કાર્ય કરે છે અને સ્વાદુ ઉત્સેચકો એટલે કે બહિર્સ્ત્રાવી ભાગ અને પિત્તરસના સ્ત્રાવને ઉત્તેજે છે. જીઆઈપી શું કરે? તો કે સર જઠરરસના સ્ત્રાવને અને એની જે ગતિશીલતા હોય, જે ખોરાક અંદર છે એને આપણા બધા એસિડિક પદાર્થ એચસીએલ છે, પેપ્સિન છે, એની સાથે જે વલોવા માટે, એની સાથે મિક્સ કરવા માટે જે વલોવાની પ્રોસેસ હોય એટલે કે ગતિશીલતા હોય એને પણ અવરોધે છે. બીજી ઘણી બિન અંતઃસ્ત્રાવી પેશીઓ અંતઃસ્ત્રાવ સ્ત્રાવ કરે છે, જેને શું કહેવાય? વૃદ્ધિકારકો. ભાઈ આ વૃદ્ધિકારકો શું કરે? તો કે માનો કે તમને કંઈક વાગ્યું છે તો ત્યાં કોષ વિભાજન ઝડપથી ઉત્તેજવું પડે, તો ત્યાં જે આવેલા હોય એને શું કહેવાય? ગ્રોથ ફેક્ટર કહેવાય. શું કહેવાય? આપણે ભણ્યા તો એ ગ્રોથ ફેક્ટર નહોતા ભણ્યા, આપણે ભણ્યા તો એ શું ભણ્યા? સર આપણે ભણ્યા તો એ હતું ગ્રોથ હોર્મોન હતું. શું હતું? અહીંયા શું આપ્યું છે? ગ્રોથ ફેક્ટર આપ્યું છે. બંને વચ્ચેનો તફાવત ખબર પડી? આ કારકો પેશીઓની સામાન્ય વૃદ્ધિ અને તેમના સમારકામ અથવા તો પુનઃસર્જન માટે આવશ્યક હોય છે. આની ઉપર કોઈને કઈ ડાઉટ હોય તો બોલી જાઓ. ચાલો હવે આપણે નેક્સ્ટ ટોપિક ભણવાનો છે કે હોર્મોનના સ્વભાવ કેવા હોય. હોર્મોનના સ્વભાવ એટલે શું? તો કે સર આપણે તો ઉત્સેચકનો સ્વભાવ ભણ્યા તૈયાર છે. મોટા ભાગના ઉત્સેચકો શેના બનેલા હોય? પ્રોટીનના બનેલા હોય. પ્રોટીનના બનેલા હોય કીધું તું કે નહોતું કીધું? પણ એમાં એક અપવાદ હતું, ન્યુક્લિયોઝાઇમ નહીં, રિબોઝાઇમ હતું. રિબોઝાઇમ રિબોઝાઇમ શેનું હતું? તો કે સર ન્યુક્લિક એસિડનું બનેલું હતું. એવી રીતે આપણા જે અંતઃસ્ત્રાવ છે કોકના તો બનેલા હોય ને, કોના બનેલા હોય? તો કે સર એ ખાલી એમિનો એસિડના બનેલા છે, અથવા તો ઘણી બધી પેપ્ટાઇડ ડાય આપણે શું કહેવાય પોલીપેપ્ટાઇડના બનેલા હોય, અથવા તો કોના બનેલા હોય? સ્ટીરોઇડના બનેલા હશે. જો ક્યાં ક્યાં છે એના જોઈએ.
પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ અથવા તો પોલીપેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ અથવા તો પ્રોટીન અંતઃસ્ત્રાવ કોણ કોણ છે? તો કે સર ઇન્સ્યુલિન છે, ગ્લુકાગોન છે, પિટ્યુટરીના બધા અંતઃસ્ત્રાવો છે તે, હાઇપોથેલેમિક અંતઃસ્ત્રાવ. હાઇપોથેલેમસમાંથી જે આપણા શું કહેવાય બે પ્રકારના અંતઃસ્ત્રાવ હતા જે ઉત્તેજવાનું કામ કરતા હતા અને ઇન્હિબિટ કરવાનું કામ કરતા હતા, એ બધા કયા પ્રકારના છે? તો કે સર પેપ્ટાઇડ પ્રકારના છે. બીજા છે સ્ટીરોઇડ પ્રકારના. સ્ટીરોઇડ પ્રકારની અંદર કોણ કોણ આવે? તો કે સર કોર્ટિસોલ આવે. કોના દ્વારા સ્ત્રાવ થતો હતો? એડ્રિનલ બાહ્યક કે મજ્જક? બાહ્યક દ્વારા. ટેસ્ટોસ્ટેરોન ક્યાંથી આવતું હતું? શુક્રપિંડમાં એન્ડ્રોજન હતું. ઇસ્ટ્રાડિયોલ અને પ્રોજેસ્ટેરોન છે, આટલા યાદ રાખવાના છે. ત્રીજો પ્રકાર, આપણે ટોટલ ચાર પ્રકાર ભણવાના છે. ત્રીજો પ્રકાર છે આયોડોથાયરોનિન છે, એટલે કે થાઇરોઇડના અંદરના બધા છે એને વિશેષ વસ્તુ જોતી કે થાઇરોઇડના હોર્મોન બનાવો તો આયોડિન જોઈએ, બાકી એ બને નહીં. યાદ આવ્યું કે ન આવ્યું? એ બધા ક્યાં છે? થાઇરોઇડ અંતઃસ્ત્રાવ. અને ચોથા છે એમિનો એસિડ વ્યુત્પન્ન, કે એમિનો એસિડ છે એમાં કંઈક ફેરફાર થઈ જાય ને એ હોર્મોન તરીકે વર્તે, તેને શું કહેવાય? એમિનો એસિડ વ્યુત્પન્ન, જેને એપિનેફ્રિન કહેવાય. આપણે એપિનેફ્રિન ભણ્યા હતા? ક્યાં આવ્યું હતું એપિનેફ્રિન? એડ્રિનલ મજ્જકની અંદર આવ્યું હતું. આ neet ની અંદર પહેલા પ્રશ્ન પૂછાઈ ગયો છે કે નીચેનામાંથી કયો અંતઃસ્ત્રાવ છે એમિનો એસિડમાંથી બનેલો છે, તો યાદ રાખજો. ચાલ ભાઈ, આપણે એવું કીધું હતું કે અંતઃસ્ત્રાવો છે એ કઈ રીતે કામ કરે? તો કે સર આપણે અંતઃસ્ત્રાવો છે ને એ આંતરકોષીય આંતરકોષીય સંદેશાવાહક તરીકે વર્તે છે. કીધું તું કે નહોતું કીધું? તો આંતરકોષીય એટલે બે કોષોની વચ્ચે સંદેશાની આપલે કરવાની છે. તો સર આમાં પ્રોટીન છે એ અંતઃસ્ત્રાવ કઈ રીતે કામ કરે એ આપણે ભણશું, અને સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવ છે કઈ રીતે કામ કરે આપણે ભણવાના છીએ. તો જો પ્રોટીન અંતઃસ્ત્રાવની આપણે પહેલા વાત કરીએ તો પ્રોટીન અંતઃસ્ત્રાવ કઈ રીતે વાત કરે અને કામ કરે. જો આ જે છે એ કયો અંતઃસ્ત્રાવ છે ભાઈ? જો પ્રોટીન અંતઃસ્ત્રાવ દેખો બતાય છે. માનો કે આ હું અહીંયા કોષ દોરું છું, અહીંયા બીજો કોષ, આ કોનો કોષ છે સર? તો પિટ્યુટરી ગ્લેન્ડ નો છે. પીજી લખું છું, પીજી એટલે પિટ્યુટરી ગ્લેન્ડ તમે લખજો. અને આ કોનો કોષ છે? તો કે સર અંડપિંડનો કોષ છે. ખબર પડી? આના દ્વારા કોનો સ્ત્રાવ થતો હતો ભાઈ? એફએસએચ નો સ્ત્રાવ થતો હતો. એફએસએચ છે એ મેલમાં અલગ કામ કરે, ફિમેલમાં અલગ કામ કરે. અત્યારે આપણે ફિમેલની વાત કરીએ, કેમ કે અંડપિંડ કોની અંદર હોય? ફિમેલની અંદર હોય. તો આ એફએસએચ અહીંયા આવ્યું ને આ કોષ છે અંડપિંડનો, એને કેવી રીતે સંદેશો મેળવશે? શું એફએસએચ છે એ કોષની અંદર વયો જાય કે એફએસએચ છે એ બહાર ને બહાર રહેશે? તો જે પ્રોટીન અંતઃસ્ત્રાવ જે છે બધા ઈ કોષની અંદર જતા નથી. તો સર ક્યાં જાય? તો કે સર ઈ આપણા જે આ જે છે ને, માનો કે જે આપણે અંતઃસ્ત્રાવ જે છે એ જે જગ્યાએ જઈને કામ કરે એ કોષો શું કે એને ટાર્ગેટ સેલ કે શું કહેવાય?
આપણો જે ગ્લુકાગોન હતો, ગ્લુકાગોન શું કરતો સર? ગ્લાયકોજનને તોડી અને શું કરતો? ગ્લુકોઝ કરતો હતો. તો ગ્લાયકોજન કઈ જગ્યાએ હોય ભાઈ? તો કે સર ગ્લાયકોજન છે ને એ તો આપણા હિપેટોસાઇટની અંદર જોવા પડે અને એક એડિપોઝ ટિશ્યુની અંદર જોવા મળે. તો ગ્લાયકોજન સ્ત્રાવ ક્યાંથી પામે? તો કે સર સ્વાદુપિંડમાંથી. તો એનો ટાર્ગેટ સેલ ક્યાં હોય? તો કે સર હિપેટોસાઇટ અને એડિપોઝ ટિશ્યુનો સેલ હોય એ હોય. ખબર પડી કે ન ખબર પડી? એમ એફએસએચ છે એ ક્યાંથી સ્ત્રાવ પામે છે? પિટ્યુટરી ગ્રંથિ પાસેથી કામ. તો એને કામ ક્યાં કરવાનું? તો કે સર અંડપિંડ ઉપર કામ કરે. તો અંડપિંડના કોષો છે એને શું કહેવાય? એના ટાર્ગેટ સેલ કહેવાય. ખબર પડી? તો યાદ રાખજો, પ્રોટીનના અંતઃસ્ત્રાવ હોય કોઈ દિવસ કોષની અંદર જાય નહીં. તો ક્યાં ઊભા રહે? તો કે સર એ છે ને અહીં ઊભા. અહીંથી શું કરશે ખબર છે? એને સંદેશો મોકલાવાનો છે પણ કોષની અંદર તો એને જવા નથી દેતા. તો અહીંયા શું હોય? તો કે સર અહીંયા એક સિક્યુરિટી બેહાડેલો હોય. એ સિક્યુરિટી શું કરશે? તો કે અહીંથી જે સંદેશો લઈ આવ્યા હોય ને એને કઈ જગ્યાએ મોકલી દે? તો કે સર એને છે કોષની અંદર મોકલે. ખબર પડી? આ સિક્યુરિટી તરીકે કોણ હોય? તો એના આપણે નામ આપેલા છે, હમણાં ભણશું. એટલે કરવાનું પ્રોટીન અંતઃસ્ત્રાવ કોઈ કોષની અંદર જાય? સર ન જાય. તો એ સર સંદેશો અંદર કોને પોગાડે? આપણે કોષ કેન્દ્ર સુધી સંદેશો પોગાડવો છે. તો એ શું કરશે? તો કે સર એ છે ગેટ ઉપર આવશે, તો કે કોષ પટલ પાસે આવશે, ત્યાંથી સિક્યુરિટીને સંદેશો આપી દે. એ સિક્યુરિટી ક્યાં જાય? કે અહીંયા જાય. તો આ શું કરે? આ સંદેશાવાહક છે કે નહીં? સિક્યુરિટી શું કરે છે? તો કે સર સિક્યુરિટી સંદેશો મોકલે. તો આ જે છે પેપ્ટાઇડ હોર્મોન જે બધા છે એને શું કહેવાય? તો કે સર એને પ્રાથમિક સંદેશાવાહક કહેવાય. એ સંદેશો કોને આપી દીધો? સિક્યુરિટીને આપી દીધો. હવે સિક્યુરિટી શું કહેવાય? કે સર સિક્યુરિટી છે એને તૃતીયક સંદેશાવાહક તરીકે ઓળખવામાં આવે. ખબર પડી કે ડાઉટ છે? હવે સિક્યુરિટી ક્યાં સંદેશો આપશે? સર કોષ કેન્દ્ર પાસે જે આપણું જનીન છે ને અહીંયા સંદેશો આપી દે, પછી જે વસ્તુનું કાર્ય ક્રિયા કરવાની એ બધી થવા મળે. તો જો અહીંયા જો અંતઃસ્ત્રાવ છે, ધારો કે એફએસએચ છે, એફએસએચ કયો છે ભાઈ? પેપ્ટાઇડ છે કે નહીં? એ શું કર્યું? રિસેપ્ટર સાથે બંધાઈ ગયો. રિસેપ્ટર ક્યાં આવ્યું છે? કોષ રસ પટલની અંદર છે. બતાય છે. પ્રતિભાવ એક એટલે શું સમજવાનું? તો કે સર સંદેશો જે એફએસએચ લઈને આવ્યો હતો ને એમણે સિક્યોરિટી આપી દીધું. સિક્યોરિટી કોણ છે? તો કે સર દ્વિતીયક સંદેશાવાહક છે. સમજાણું? હવે દ્વિતીયક સંદેશાવાહક તરીકે કોણ કોણ હોઈ શકે? તો કે સર ચક્રીય એએમપી હોઈ શકે અથવા તો કેલ્શિયમ આયન પણ હોઈ શકે. આ શું છે ડીપમાં જવાની જરૂર નથી, આખી ડિટેલની અંદર મિકેનિઝમ આવતા વર્ષની અંદર ફિઝિયોલોજીની અંદર આવશે. આપણે ખાલી આમાં દ્વિતીય સંદેશાવાહક એટલે સિક્યોરિટી. એ સિક્યોરિટી શું કરશે? તો કે સિક્યોરિટી છે ને અંદર આપશે સંદેશો, એને લીધે કંઈક પ્રક્રિયા થાય એટલે કે જૈવ રાસાયણિક ફેરફાર થશે, એને લીધે દેહ ધાર્મિક પ્રતિભાવ થાય. એટલે કે એફએસએચ અહીંયા આવ્યો, ત્યાંથી દ્વિતીયક સંદેશાવાહક આવ્યો, એ શું કીધું કે સર હવે અંડપુટિકાનો વિકાસ કરવા મળે, એટલે જો લખો અંડપુટિકા છે એની વૃદ્ધિ થવા મળે. ચાલો.
બીજું શું છે? તો કે સર સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવો છે. હવે સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવો કેવા છે? આપણને ખબર છે સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવો ક્યારે કામ કરતા હોય? મોટા ભાગે જે આપણે એડ્રિનલ વાળા છે. તો કે સર એડ્રિનલ વાળા તો જ્યારે ફાઇટ લડવાનું ઝઘડવાનું હોય ત્યારે, એટલે એ દોડતો દોડતો આવે. જો અહીં દોડતો દોડતો ઇસ્ટ્રોજન છે. ઇસ્ટ્રોજન કેવું છે ભાઈ? ઇસ્ટ્રોજન કોના દ્વારા ઉત્પન્ન થતું હતું? તો કે સર પુટિકાઓ દ્વારા ઉત્પન્ન થતું હતું. માનો કે આપણે એડ્રિનલમાંથી કંઈક કોર્ટિસોલ લઈ લ્યો, એ કેવો છે? તો કે સર એ આપણો એડ્રિનલ બાહ્યકમાંથી ઉત્પન્ન થાય એ છે. હવે જો ધારો કે શું થાય, સ્ટીરોઇડ વાળા છે એ કે અમે વીઆઈપી છીએ, અમે સિક્યુરિટી પાસે ઊભા રહી નહીં. સ્ટીરોઇડ શું કહે? અમે વીઆઈપી છીએ, અમને અંદર જવા દો, નકર તમને પાડી દે. એટલે આમાં શું કરે? કોષ રસની અંદર વહી જાય, કોષ રસ સ્તરની અંદર વહી જાય, ત્યાં ઊભા ન રહે. ડાયરેક્ટ ક્યાં જાય? તો કે સર ડાયરેક્ટ આપણું જે કોષ કેન્દ્ર હોય ત્યાં વહી જાય. કોષ કેન્દ્રની અંદર એ ગળી જાય. કોષ કેન્દ્રની અંદર શું જોવા મળે ભાઈ? તો કે સર કોષ કેન્દ્રની અંદર તો આપણું જનીન હોય, ડીએનએ હોય, એની સાથે કંઈક પ્રક્રિયા કરી જે ફેરફાર લાવો એ લાવશે. જો ઈસ્ટ્રોજન આવ્યો, આ કોષરસ પટલ છે. કોનું કોષરસ પટલ છે ભાઈ? તો કે ગર્ભાશયનું કોષરસ પટલ છે. ત્યાંથી ગયો ક્યાં? તો કે સર આ જે મેમ્બ્રેન છે એને શું કહે? તો કે એને કહેવાય કોષ કેન્દ્ર પટલ. યાદ આવે છે આવું કઈ? કોષ કેન્દ્ર પટલની અંદર શું હોય ભાઈ? આ કોષ કેન્દ્ર છે, આ જીનોમ છે. જીનોમ એટલે ડીએનએ હોય આપણા ગર્ભાશય માણસની અંદર હોય, એની અંદર શું હોય? ડીએનએ હોય જીનોમ તરીકે. ઈ જીનોમમાંથી આ જ્યારે અંતઃસ્ત્રાવ છે એ અહીંયા જાય એટલે શું કરશે? તો કે સર જનીન સાથે જોડાશે. જનીન સાથે જોડાય એટલે આપણે ઓલામાં શું હતું? આપણે શું કે ઉત્સેચકો ભણ્યા હતા ત્યારે ઉત્સેચકો પ્રક્રિયક સાથે જોડાઈને એક સંકુલ બનાવતા હતા. યાદ આવ્યું હતું આપણને? એ કોમ્પ્લેક્સ કહેતા હતા. એવું અંતઃસ્ત્રાવી સંકુલ બનાવે અહીંયા. ને એના પછી શું થાય? તો કે સર મેસેન્જર આનંદ બને, એમાંથી કંઈક પ્રોટીન બનશે, એને લીધે કંઈક દેહ ધાર્મિક પ્રતિભાવ થાય. એટલે કે શું લખ્યું છે, કઈ પ્રક્રિયા થાય? તો કે સર પેશીની વૃદ્ધિ થશે અને એની અંદર વિભેદન થાય. તો આમાં કઈ ડાઉટ છે? હવે ડાઉટ હોય તો બોલો. ચલો, આ કોની પ્રક્રિયા છે? તો પ્રોટીન છે એ શું કરે? પ્રોટીન અંતઃસ્ત્રાવ સિક્યોરિટી સંદેશો આપી ત્યાંથી વયા જાય. જ્યારે આ જે છે એ શું કરે? ભાઈ અમે વીઆઈપી છે, અમને અહીંયા ઊભા નહીં રહે, અમે ડાયરેક્ટ અંદર વયા જાવ. ખબર પડી? ચાલો હવે આનું રીડિંગ કરી નાખીએ એટલે આપણું આ ચેપ્ટર પૂરું થઈ ગયું. ચાલો, અંતઃસ્ત્રાવ છે તેમના લક્ષ કોષ, લક્ષ કોષ એટલે શું થાય? ટાર્ગેટ સેલ થાય. એની સાથે જે પ્રોટીન સાથે જોડાય છે એને અંતઃસ્ત્રાવ રિસેપ્ટર કહેવાય. અંતઃસ્ત્રાવ રિસેપ્ટર કઈ જગ્યાએ આવેલા હોય? તો કે સર અંતઃસ્ત્રાવ રિસેપ્ટર છે પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ હશે તો કોષ રસ પટલ ઉપર છે, બાકી અંદરની અંદર છે, કોષ કેન્દ્રની અંદર. ફક્ત લક્ષ પેશીઓમાં જ હોય છે. અંતઃસ્ત્રાવ રિસેપ્ટર કોષ લક્ષ્ય કોષના કોષ રસ પટલમાં મળે છે, જેને મેમ્બ્રેન બાઉન્ડ રિસેપ્ટર કહેવાય. મેમ્બ્રેનની અંદર છે એટલે મેમ્બ્રેન બાઉન્ડ રિસેપ્ટર કહેવાય. જે રિસેપ્ટર લક્ષ કોષની અંદર મળી આવે છે તેને કોષાંતરી રિસેપ્ટર કહેવાય, એટલે કે કોષની અંદર આવેલા છે.
તે મુખ્યત્વે કોષ કેન્દ્રીય રિસેપ્ટર એટલે કોષ કેન્દ્રની અંદર હોય છે. અંતઃસ્ત્રાવ તેના રિસેપ્ટર સાથે જોડાય છે અને પરિણામે શું કરે છે? અંતર રિસેપ્ટર સંકુલ બનાવે છે. ખબર પડી? બંનેની અંદર બને. પ્રોટીન હોય તો એના મેમ્બ્રેન બાઉન્ડમાં બને, સ્ટીરોઇડ હોય તો અંદર બનશે. દરેક અંતઃસ્ત્રાવ માટે ફક્ત એક જ ચોક્કસ રિસેપ્ટર હોય. ભાઈ એફએસએચ નો અંતઃસ્ત્રાવ હોય તો એફએસએચ ના રિસેપ્ટર સાથે જ જોડાય, પછી પ્રોજેસ્ટેરોનના રિસેપ્ટર સાથે જોડાઈ શકે નહીં. આથી રિસેપ્ટર કેવા હોય? સ્પેસિફિક હોય છે. અને અંતઃસ્ત્રાવ રિસેપ્ટર સંકુલની રચના થતા લક્ષ્ય પેશી એટલે કે ટાર્ગેટ સેલની અંદર જૈવ રાસાયણિક ફેરફારો થાય છે અને લક્ષ્ય પેશીઓના ચયાપચય અને દેહ ધાર્મિક કાર્યનું નિયંત્રણ થાય છે. કોના દ્વારા? તો કે અંતઃસ્ત્રાવ. રાસાયણિક પ્રકૃતિના આધારે અંતઃસ્ત્રાવોને નીચેના ચાર જૂથની અંદર વિભાજિત કરી આપણે ભણી ગયા છીએ. હવે જો પેલા મેમ્બ્રેન બાઉન્ડ પ્રોટીન કઈ રીતે કામ કરે છે એ લખ્યું છે. અંતઃસ્ત્રાવ કલા જોડાણ એટલે કે મેમ્બ્રેન બાઉન્ડ રિસેપ્ટર સાથેની પારસ્પરિક અસર જોવા મળે છે ત્યારે તે લક્ષ્યાંક કોષોની અંદર દાખલ થતો નથી. દાખલ થયો તો પ્રોટીન, પરંતુ શું કરે? સિક્યોરિટી ના આપે, એટલે કે તે દ્વિતીયક સંદેશાવાહકો ઉત્પન્ન કરશે. એની જગ્યાએ શું હોય? દ્વિતીયક સંદેશા એટલે સિક્યોરિટી કોણ હશે? તો કે સાયક્લિક એએમપી હશે. એડિનોસાઇન મોનોફોસ્ફેટ એએમપી નું ફૂલ ફોર્મ છે. પછી આઈપી થ્રી, આઈપી થ્રી તરીકે પણ હોઈ શકે. આઈપી થ્રી નું નામ યાદ રાખજો, આઇનોસિટોલ ટ્રાઇફોસ્ફેટ અથવા તો કેલ્શિયમ આયન હોઈ શકે છે. ત્યારબાદ કોષીય ચયાપચયનું નિયંત્રણ થાય છે. અંતઃસ્ત્રાવ, અહીંથી સ્ટીરોઇડ આવી ગયો, અહીંયા આ પ્રોટીનનું પૂરું થયું. અંતઃસ્ત્રાવો જે કોષાંતરી રિસેપ્ટર સાથે જોડે પારસ્પરિક ક્રિયાઓ કરે, એક્ઝામ્પલ તરીકે સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવ છે. આયોડોથાયરોનિન પણ એની રીતે કામ કરે છે, યાદ રાખજો આયોડોથાયરોનિન જે આપણે આ હતા એ ત્રીજા પ્રકારના. મુખ્યત્વે જનીનની અભિવ્યક્તિનું નિયંત્રણ કરે છે અથવા તો આવા અંતઃસ્ત્રાવ રિસેપ્ટર સંકુલ જે છે એ જીનોમ સાથે આંતરક્રિયા કરી રંગસૂત્રના કાર્યો દર્શાવે છે. ઉત્તરોત્તર જૈવ રાસાયણિક પ્રક્રિયાઓના પરિણામે દેહ ધાર્મિક ક્રિયાઓ અને વિકાસને અસર થાય છે.